માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
હા, મારી માની સોગન જો કે એંડા છે એટલા લોબડા થઈ ગયા છે, વધી ગયા છે અને આ લસકો ઘટો રહી ગયો છે. તાને મારા તો ગાયો આ લસકો ખાઈ ખાઈ જેવી ઘટી રહી જશે. તાને માની સોગન કંટાળી ગયો છું, મુઠે ને મુઠે લસકો રાશે. તાન આ ચેક બબે ડોના ઉગ્યા છે. તાને હું થયું તારા બાબુ કોઈ ગામમાં જતું રહ્યું?
પેલા કોઈ પણ ખેતરમાં પતંગ ગયો ને તે હું લૂંટવા ગયો ને તે બે છોકરાએ મને માર્યો.
શું કર્યું?
મને માર્યો બે યોને છોકરોએ ગોવિંદભાઈના.
તે ગોવિંદભાઈ ઘેર જઈને વાત ના કરાય?
ગોવિંદભાઈ વાત કરી હતી.
તે
તો કે મારા ખેતરમાં આવી તો મારા છોકરા મારી ઉલે મારા ખેતરમાં આવી છે કે.
અરે માય ગાંગલી, તું ના હો તો પેન ઓઠા જઈને ધોકની દવા લઈને પતી જા. આબરૂ કાઢી હતી મારી.
હમણાં ઈવન મારું પણ ઈવન મોટાનું મોન રાખવું પડે ને પાછા તમે નાના મોટાનું મોન રાખતો નહીં, ચપ ચપ બોલે એટલે હું નહીં બોલ્યો કોઈ વારી.
મોન રાખ્યું તે. અરે હાઈટ નો ઘોડો તે મારા જે ઊંચો ઊંટ જેટલો વધ્યો ને તું માય કાંગલી ટીપો ખાઈને આવ્યો લે.
પણ તમે કોકને બોલું એટલે કે નાના મોટાની સભ્યતા રાખતો નહીં, પણ એવું કરવાનું મારું ઈવન બોલો તો તમે ઘેર વસકાવા એક બાજુ એ હેરાન કરી મરચે બાજુ જવાનું.
અરે ઝઘડો થયો હોય તો મર્યાદા ના રવાય, નકર અરે મોય મર તમે મરી જશો કોક દાડો.
પણ એ રે ઉંમર લાયક હતા છોકરો તો બે બે આલી હતી, પણ એ રે આવી ગયા વચ્ચે.
આ રીતે કરે ને
બે તો આલી દીધી હતી.
તે વધારે તને હોય તોય વાંચી જ નહીં કા?
ના વાગ્યું નહીં.
નકર મારા જે પાયે ગોવિંદભાઈ રે ને એના એ બે છોકરા તો મારા જે નફટ છે ને હારા.
એમ તો ના જવા દઉં, મારા પપ્પાની આબરૂ તો ના જવા દઉં, મારીને જ આવું કોઈ.
પેલું કૂતરું પગમાં વળગા એમ છોડ્યો નહીં, બોચી ચાલુ જ બેઠા. ઓહો, ખાસી વાત છે, ઢેલું થઈ ગયો ને.
પા કે તાર વિસુ વિસુ રહું કરશે હશે તાર ડોહો જા બોલાયેલા જે કરવું હોય કે.
એવું કહેતા ને?
હા.
તું ચિંતા ના કર, બોલ્યા કર, રોતો રોતો રોડ પર ના જતો, ઘેર જતો રહે સીધો. હસતો હસતો.
તમે મને 500 રૂપિયા આલજો એટલે મારે કોઈને ખેતરમાં પતંગ લૂંટવા ના જવું પડે તોય.
તું ચિંતા ના કર, ઉતરો ના આવા ને આપડા પતંગ લોટ આપણા ખેતરમાં આવશે. યોની બુદ્ધિ હું કરું, તું ઘેર જા. હું કીધું?
મન પતંગ ને દોરી લઈ આવજો.
હાલ લઈ આલ, તું ઘેર જા. જો લસકો ના ભાગે ને કહું ઓછો થશે. અરે મારા જે આ તો માય કાંગરી છે લે, માય કાંગરી છે. આ તો મારી આબરૂ કાઢીને આવ્યો કે બે ગોઈભાઈ છોકરા મને મારે બે જણોએ. અરે તું કરજો, તને આવડો મોટો ઉલ્લેખ કર્યો એ. હા, મન ભરીને ખાય છે, વાટકો ભરીને ખીચડું ખાય છે. આને બાજીનો રોટલો કોઈ દાડો અટતોય નહીં, ઘઉંનો રોટલો પાયો જોવો અને ટીપો ખાઈને આવ્યો. માની હિસાબે મારે બુદ્ધિ વાપરવી પડશે. કોઈને ગોતતા નહીં, પણ મારા ખેતરમાં હમણાં આવ્યા ને તો જ્યાં જો ને હું એ ભમાયા વગર રહેવાનું નહીં, આપણે ખોટ જ છીએ. આવા દો, આવો કેવું, અમે તો પતંગ અમે આપણા ખેતરમાં જ આવવાના. હા, જો અમે ભમાવું યાર, તમે જો ખાલી.
પેલા ટીના જેવો આલ્યો આપણા ખેતરમાં આવ્યો તો તે.
આલવો જ પડી રે તારે.
એ તો કર્યું પાટે પાટે પેટ આવ્યો.
આલવો જ પડી ના ના.
આ તમે આલે
આલ્યો બે આલ્યો, કારણ કે ખેતર આપણું, આપણા ખેતરમાં વાત સાચી છે.
તો એ એવો આલે ટોહો આવે તો આપણે તો શું કરે? આપણા ખેતરમાં આવીએ થઈ તાન વળી.
ના જાય એક તાણે તારે મારું નામ છે બજારમાં તાણે કે રોમભાઈ એટલા
હા, એ ટીનો પતંગ નું તો આપણા ખેતરમાં આવ્યા તેવો આલ્યા તે અમે જિંદગીમાં નહીં આવી તાન.
તારે આમાં યાદ કરશી તારે રોતું રોતું એ ઘેર જીવ.
અને આપણે તો પપ્પા દોરી પીવડાવવા ગયા.
હમણાં પેલા ડોહલાને લઈને આવશે પાછું તારા.
તાન આવી તો આપણે શું હતું, ટેન્શન નહીં લેવાનું.
ઓહો, આપણે કોઈ એ ડોહલાની આપણને બીક લાગે છે નાના તારે.
લેડો. હા, લેડો.
અમે કોઈના બાપથી બીવાતા નહીં, તાર આપણા બાપથી નહીં બીવાતા તો એ ટીનિયાના બાપથી બીવાનું આપણા તારે.
ના બીવાનું હોય, બીવાતા હશું એ આવી તો એવું હતું આપડે.
તારે આ પતંગ જો જેવો ચીલ પતંગ છે અને આ તો ચકાવવાનો તારો.
આ મારા આ પપ્પાએ જોજો પતંગ લઈ આલ્યો, મેણી લઈ આલ્યો, તમે કાગડી લઈ આલ્યો. ના, આમાં મારે ઉતરણ કરવાની.
પણ હારો હારો પતંગ સારો જોરદાર ચકાવું.
આ જો તીર.
એ તો છોકરો ચકાવી છે એનો. આ જો
હા, તે અમે ને તમે મોટા, પણ તમારે મોટો તો હું નહીં લાગતો.
એ તો મોટા તો મોટા એનો મોટા તો એનો ઊંચાઈમાં તું હે ને આડું નવડું ખાઈ ખાઈને વધી ગયો અને અમે હે ને આડું અવળું ખાતા નહીં તાણ.
અમે એવું ખાઈએ ખબર હે? અમે એવું ખાઈએ, અમે એવું ખાઈએ ખબર? કચોરી ખાઈએ. તમે ખો એ તમને ના ભાવ.
ના, એવું બધું આપણને ના ભાવે તાણ.
લેડો ઘેર તન
એ ખોટું દાઢો દુખાડવાનું એવું ધંધા હોતા હે તાણ. અને અત્યારે ચો હારો કચરિયો આવી, આખો શિયાળો જો તો એ નકરો ઘરમાં હોય છે, ખોટી દાઢો દુખાય ખવાતો છે તારે.
ના વીતા યાર, દાઢો મજબૂત જોવી. હમણાં હાલ હોપાડી આલો ને ભટાક લઈને ભાગી નાખું.
અમારા જમાનામાં તો હાથે વલોઈને પેલું તૈયાર કરે, શું કહેવાય લે પેલું, હા હો મોખણ.
તમારા જમાના તો આપણે એવું આપણા હંકાત જ લેડો તા.
હા, મોખણ ખાતા હતા તારા. અને હમણાં પેલા ડોહલાને લઈને આવી જશે અને આ તો ડોહલો આવે ને તો ડોહલાને ખંચેરીએ બરોબર આપડે.
અરે ઘેર પપ્પા વાટ જોઈ રહ્યા, આપણા ઓલી દોરી લઈને આયા.
હું કરું મારી માની શકો કોઈ ખબર નહીં પડતી. જાપાન થી મંગાવું હથિયાર, જાપાન થી મંગાવું, ચાઇના મંગાવું, દિલ્હી મંગાવું, ગુજરાતમાં મંગાવું, પણ આજે ચીરી નાખું.
હલો, અહીં અચ્છાની વાત કરો છે, અચ્છા લાવવાનો પ્રમાણે
આજે ત્રણ જણા જ્યાં, ત્રણ જણા જ્યાં તમે જો તો માની શકો જ્યાં.
ક્યાં ત્રણ જણા?
આ તો ભાઈ ના ગોઠ્યું.
એટલે પણ થયું હું મને કહેતો ખરા, શું થયું?
પેલો આપણા ગામમાં નહીં પેલો,
પેલો ગોવિંદ?
હા ગો, એના છોકરાએ મારા છોકરાને માર્યો, પતંગ લૂંટવા ગયો તે.
હા હા, હું વાત કરો હો?
ચો માર્યો, ત્યાં ઢૂંઢી ફાડ નાખ્યો.
હા, અહીંયા મારો જો તારો ધોમરારો નિહાળો યાર.
તમે જોવા પણ આમાં તો હું એવી બુદ્ધિ વાપરું કે મારી માની છોકન એના ભૂકા વેચ નાખું. પેન્ટ ઢૂંઢી ના ફાટી જાય તો મને કહેજો તમે, ફાડ નાખું જો.
ના હોય ત્યાં સુધી ફાડી નાખશો? હું વાત કરો હો?
ગામમાં આપણું કોઈ નોમ ના લે, મારા છોકરાને મારી જાય છે રહ્યા.
એ તો વાત સાચી હો. મારે જો વિશુભાન નોમ ના લઈએ કહું કોઈ
ના લે, ના લે, શેરી જાય ભૂકા ને અખડી ગયા.
અને ભૂકા કાઢી નાખો ને હું આવી યાર. તાનો અને આપણા છોકરા શું કામ મારીએ અહીંયા?
આમાં તો થપાય સિવાય બીજી કોઈ વાત નહીં.
આપણા છોકરા મારું વાત કરો છો.
લે ગેલોબા, મારો છોકરો ખેતરમાં વળી પતંગ કપાઈ ગયો છે.
હા.
તે યો ખેતરમાં લેવા ગયો તે યો બે છોકરાએ માર્યો. પાછો મારો છોકરો ગોવિંદભાઈ કહેવા ગયો તે ગોવિંદભાઈ ધમકાય મારા છોકરા. એટલે એ ગોમના ખોટ છે સરપંચ છે.
અરે એક પતંગ માટે છોકરા મળ્યા તો છે યાર.
તમે જો આમાં વળી પતી ગયું અમે એમ
ના મળે વાત કરો. ના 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 ના, ભૂકા કાઢી જ નાખો તમે તાર, હું બેઠો હું. હું આયે.
ગાપા કઈ નાખું જોવા તમે એવું સમજ્યું છે.
હા, ભૂકા કાઢી સોજો પાડી નાખો.
સોતો વેરી નાખું, થપાઈ નાખું, થપાઈ નાખું આમાં તો.
હા, ખેતર મને બોલાવજો, હું આયે.
હા હા, આવો તો પા આવું જાડું ધોકું બોકું લઈને આવજો.
હું કીધું? અરે આખું બધું લઈને જાઉં હું તો.
શું કીધું? ઓને કોઈ માઈક આંગળી પથેમ ના આવતા તમે બી હોય.
કશો વાંધો ને કશો, હારે જાઉં હું તૈયાર થઈ.
હા, સોતો વેચ નાખવાનો હું.
હું કીધું? અરે ફોન કરજો મને.
અને ગામમાં પેલા પેલા કોઈને વાત ના કરતા તો વિશુભા.
ના કહ્યું, ખાનગી ખાનગી કૂતરી લેવાનું બધું. શું કીધું?
હા, ખોનજી કૂટી લેવાનું, ખોનજી ખોનજી બરાબર છે.
હા, ખબર જ ના પડી તો હું આવું છું.
અરે ના, ગામમાં કોઈ કહો નહીં તો વિશુભા રાતે બોમ્બ ફોડવાના,
અરે ના કોઈ વિશ્વાસ ના આપી યાર.
મર્ડર થશે. આ હાવજના છોકરા નથી ગયા એટલે પતી ગયું. બાપ ગોતમાં મારા ડોહાએ મને નહીં મારે ને મારા છોકરા બીજા મારે સોતો વેરી નાખું. તમે જો મને જા દે. હું સમજુ છું બેટા, આમાં ઈ ફળ્યા વગર હોય ને આ આયરું પેલો શું કહેવાય, આયરું વાયા છે ને તો કોક નેદો.
પતંગ તો લઈ આવવા નહીં.
પતંગ એ તો હજુ ઉતરવાની વાર છે બેટા. ના ના, તમે તો
લે પપ્પા, આયો પતંગ આયો આયો આયો, જો આ જાય જાય, આયો આયો. આ બાજુ આ બાજુ, આપણા આ બાજુ આ બાજુ, તાર તાર આ બાજુ.
અલે એ એ ઓય ઓય, તું આ હોય
અરે પપ્પા, પણ પતંગ જાય છે, લૂંટવા દે ને.
પતંગ જવા દે, તારો સોતો વેરે જશે પેલ વાયર આડે તો એમ તું જોઈ લે, પતંગ પાસે કોઈ દોડે તો જોઈ લે પેલો.
ચમ? અલે આ ઓ કોક આવા છે ખરું પતંગ પાસે.
અલે ઓલે માની ગયો તું બોલ્યા કન હુઈ જા અંદર. એ હમણાં હમણાં ખબર પડશે એના.
પણ ના, પણ પતંગ લૂંટવા હા મારે તો.
આમાં કોઈની રીત કોઈના પર ઉતરશે, આમાં તારો સોતો વેરે જશે.
અલે અલે પપ્પા પપ્પા આયો. પેલો ગોવિંદભાઈ છોકરો કહેતો હતો ને, એ જ આવી છે.
એ રાજ્ય આવો બેટા આવો.
ઓહો ઓહો,
તી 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 લે લે લે. આમાં બોલ્યા આગળ બેસી જવું કીધું. આ દે હેલો
મોટું હોય છે ઓહો.
ઓયથી જોઈ લે તમાશા દેખ, તું તમાશા દેખ ખાલી એ હોય. હા લે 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 ઓય તો ઓય લે જો લે તી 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 આ બોલ લે તી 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 લે.
તારા તારા લે તી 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 તી.
જો આયો ઝાટકો જોઈ બેટા.
લે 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 લે, પતંગ આવ્યો. લે લે, મને મારી ગયા તા. લે લે લે, આઈ રહ્યો આઈ રહ્યો આઈ રહ્યો આઈ રહ્યો.
આજો દાદા ના જો જો લખવો પડી ગયો હાથ હતો.
ઓમ થઈ ગયો લે.
જો જો જો, એકલા દોધ દેખાઈ ગયા, એકલા દોધ દેખાઈ ગયા.
લે. એનો પગ તો જો, એના પગ તો જો, આમ પર થઈ ગયો.
એ એ એ
આ ભાઈ, આ બંગા અમુક ખોટો પાવર ના કરે, નકર સોટો વેરાઈ જાય.
મને મારી ગયા તા, મને મારી ગયા તા. અરે ઓહો ઓહો, મને મારી ગયા તા.
અરે દાદા ને ચિંતા ના કર, વાંધો કૂતરો તોની જાય છે યાર. આપડે બોલ્યા વગર હેડ.
હેડો હેડો, નકર નોમ આવશે પાહુ આપણું. હેડો હેડો હેડો.
બહુ બહુ હવાજમાં આવ્યા હતા, બહુ આમ પાવર કરતા હતા.
પહા કે તારો વિસુરો શું કરશે?
એવું કહેતા હતા.
જોઈ લીધું ને?
જોયું, વિસરાયું કર્યું. અરે આ તો બુદ્ધિ નો પૈસા, બુદ્ધિના.
અમારે લાકડીઓ લેવાની તાકાત નહીં, અમે તો આવું જ કરીએ.
અમે તો આવી બુદ્ધિ વાપરીએ, તમારો સોતો વેરી નાખે. આ ધોમડા જેવો પડ્યો. લે લે આપણે લે.
અરે પેલો પતંગ લઈ લઈએ, પતંગ પતંગ પતંગ.
લે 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 જલ્દી.
અલ્યા અલ્યા, તને શું થયું છે? અલ્યા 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 અલ્યા, છોકરા, શું થયું તને? બધા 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 તો બાદને હલો ઓકા થઈ ગયા છે લેવાના. ભલે કેમ હોય પડ્યો છે? અલ્યા, ઓળખવાનું બંધ કરી દીધું.
કોનો?
અલ્યા, કે કોણ છે? આમ તાર આમ જોતો ખરો.
એટલે પપ્પા તમે પપ્પા તારમાં કોક હા.
ક્યાં તારમાં?
અરે
આ તારમાં ઉભો થઈ જાવ, ઉભો થઈ જાવ, ઉભો થઈ.
ઓ
તારમાં તો શું હોય? અલ્યા અલ્યા, તું તો મને ભૂલ પાડી દે.
ઓ પપ્પા ઊભો કરો.
હું માલિશ કરી દઉં.
તારમાં કોક હા.
ઓ નહીં જોઈ જોઈએ આમાં શું થાય?
પપ્પા અટક્યો નહીં, મન તો ફટકા અડી ગયા.
હા, કેમ?
ઓહો
અલ્યા, પણ એવું શું હતું આમાં?
જોઈ જો, મારે જેવી દશા ના થાય.
હા, આવો નહીં જોઈ.
ઓહો
આપણે તો હાથ અડાડવો છે તે આપણને કરંટ આવશે.
હા હા, જોઈ જો જોજો,
પણ તું હાનો બેવો છે મારા જોડી છે એમાં.
મને તો ત્રાસ પડી ગયો.
બોલા.
હું કહેતો તો અટકા ના. વાહ, થઈ જો.
અલ્યા, તારી કેવી હો ઓમો કોક છે.
વાહ, હું બરો તો ને હાથના બાજુ આમ થઈ ગયા તમારા.
હા. હા. હા.
તમે જોવો તો અને એવો છોકરો ને રે મને કેવું કોઈ ટી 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 એવું કરતા હતા બે જણા.
ઓવા. હા. એવું કેતો પેલો ડાભરી મોટો.
ઓવા ઓવા, પેલું કોલકોલિયા જેવું કરી ટુ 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 એવું કરતા હતા મને.
હા. અલ્યા મને ભેગો થવા દે ને બોટકાના છોતરા વેરિકાનું.
હા, પેલી સાઈડ ઉભા પણ મને ઈમે આમ જોવાય ના આવ્યા કા.
તાર ધોરિયા નતા આયા?
ના કે હું થયું છોકરાને જોવાય નતા આયા અને આવી કરીને ટી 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 એવું કરતા હતા બે જણ.
હા. આ વસ્તુ જોઈ લે તાને મારી કમાલ.
હું કહું એમ પકડવા
હા. પકડવા તો પડશે જ કે.
હેડો તા હેડો.
આ તો આ હાવા જે ભમાઈ દીધા, સોતો વેરી નાખ્યો થપાયા. એવું એવું આઈડિયા વાપરે ને તે મારી માની શકત જબરા ફોડ્યા હોય તો કોઈ દાડો મારા ખેતરમાં આવવાનું નોમ જ નહીં લે.
આ તો
ના ના. ઓ બાપા,
ઓય બાપા,
આ તો
હું થયો? અલ્યા
તું બોલે બોલે. ડાભરી મોટો હર્યો તો લે.
અલ્યા બા, હું થયું?
આપણા જેવો તારે આપણો માણસો થાય એવું મને તો
અલ્યા બા, અલ્યા કોણ થઈ જાય? હું થયું એ તો કયો? અરે મારા
બતા હું તો બતાવી.
લઈ લે ડાભરી મોટો.
મારો બાપ મરી ગયો. અલ્યા
હા.
આ હું પતંગ પેલો લેવા તો ઝાટકો મૂક્યો તો મારે.
ઓ બાપા, અલ્યા વાંચા લઈ જાઓ.
એને ઝટકા આલા ડાભરી મોઢાને. હા. હા.
અલ્યા મરી ગયો, મરી ગયો. ઓ બાપા, બાજુ દે. અલ્યા બંધ થઈ જશે. અલ્યા કશાર પડી ગયા. અલ્યા કશાર પડી ગયો.
અલે અલે
બાબા મરી ગયો.
અલે
મને ઝાટકા બંધ ફેંકી દીધો તો.
તું ઝટકા લે. આ ઝટકા ખબર પડે ને. મેલે ઝટકા કોઈ દાડો
અરે યારો,
ઝટકા મેલ ખેતરમાં તો એનું હવાયા છે ને કઈ ઝટકા મેલું છું હું.
અરે કાયા ડૂચા ઉલ્યા પડ્યો.
અરે શું કરો છે?
ઓ
શું કરો છો લે?
એ થોડો ડોહા થોડો ને.
છોકરા
અરે મૂકી જાય ને, હું કરો છો?
એ શું કરો હૈયા? હે, અરે મરી જશે ડોહલો, મરી
મને ઝાટકો મરાય તો.
છોકરીઓ,
જશે.
આ ઓય પતંગ લૂંટવા આવે ને.
ઝટકા લે, ઝટકા લે છે.
અહીંયા મરી જશે છોડો ને.
અરે તારા વાતાના પતંગો દોરથી તારા આવું કરાય?
હે,
હે,
જો નાટક કર્યા, જો નાટક અમે કીધું તું ને કે ના મૂકશો ઝાટકા મશીન.
હા.
આ તો મરી જા.
તાના અરે એમ સમજાય તો ઝાટકા મશીન ના મૂકશો.
ના મરી જાય, ના મરી જાય તો ઝટકો એવો આવે.
તાના ભાઈ
તો નહીં, પણ તમે છોકરો વાજે પતંગ જા તો ઉતરાણ છે, ઉતરાણ દાડે તમારે આવું કરાય?
ચાલ છે
અહીંયા ભાઈ
ઉત્તરાયણ વખત ઝટકા ના મેલાય.
પણ એને તો કરીએ કરી, પણ તમે એના વાજે તો પેલી કરવા મોડે છો.
કોઈ દાડો મેં કાલે ઝટકા
એમને એમાં પટી દાડો તો બચ્ચો થશો.
લે હેડ.
મમ્મી નતું કીધું. અહીંયા શાંતિ રાખો ને, વાત કરો હોતી.
મોકુનો છોકરો હું.
તું તારો છોકરો હું, શાંતિ રાખ.
મરી ગયો.
હું કોણ છું?
તું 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 શું હા
હે,
મેં નાટક કીધું.
ઓ ધરતી ની તો યાર.
અહીંયા હું તો આજે જતી નહીં
જો આનું ચક્રમ ફરી ગયું કોઈ ભાઈ.
ફરી ગયું.
માય કાંગલી
આ બધા કોણ છો?
શી ખબર કોણ છે?
આ વ્યક્તિ મને ચોઈ આવ્યો.
મારું વજન બહુ થઈ ગયું.
આ ઝાટકા મશીન મેલે છે ને, આ ભૂલો કરે છે ઉતરાયણ દાડે.
અહીંયા અહીંયા અહીં નેતા નમજો હો.
હા નમો.
અહીંયા આ ના પાડી હતી, ના પાડી હતી.
એટલે હું થયું લાલભા, હું થયું?
આ ઝાટકા મશીન નાખી દો. ઝાટકો
હા,
અહીંયા કરંટ લાગ્યો,
ઝાટકો લાગે છે.
ચોકન
આ તારે
હું ભરવા લગાવો પડે?
કરંટ આવ્યો.
તાને આ ઉતરાયણના દાડે, તહેવારના દાડે લગાવાય ઝાટકા મશીન?
ના લગાવાય.
અહીંયા ના પાડી હતી મી.
કદાચ ગમે એમ છોકરો, આ તો મોટો છે, છોકરું હોય તો શું થાય
શીખર આટલી ઉંમર ચો કાઢી તો હાય.
એ ખબર.
હું ચોથી આવ્યો.
માય કાંગલી,
હા
મોહણીયમથી આવ્યો
આ તારે
અહીંયા આજે જતી રહી હોય તો
હા
તાણે
કરંટ લગાયો.
લગાવવા તો છે તાર ભાઈ તારા.
મારે ફોન થઈ ગયું તું ફોન
ના નથી પાડી, ના નથી પાડી મી.
છોકરો તો બાંધે, આ ઉતરાયણ છે, તહેવાર તો બાંધે તો ખરો,
ફોનમાં આવ્યો? આયો ફોનમાં?
એ ફોનમાં નહીં આવે.
પણ હવે ઝટકા મશીન ના દેવાય તારા. એ
બસ લે.
હવે ફોનમાં આવ્યો છું.
આમ જટ પડે છે,
આયા આયા આયા. હા, બધે બધે અસલ લાગે હ.
આમાં ફોન થાય કે કેવી ઝટકા મશીન લગાવાય?
છોકરાને કયો ઝટકા મશીન લગાવ્યું અને
ના લગાવાય.
અલે એવું ના કરાય, ઉંમર લાગે તમે યાર ઝટકો
પણ આરા યુવાન પર ખબર ના પડે. અત્યારે ઉતરાયણ છે તે પતંગો છોકરો ચકાવે.
તારે.
તે યન છોકરાએ મારા છોકરાને તોડી નાખ્યો.
અરે પણ છોકરા મારે, પણ તારે તો વિચાર કરવો પડે કે આ કોક છોકરું મરી જશે.
અને યાર તમે તો મારા માની વાત કરી હતી, ઝાટકા મેં પણ મને નતું કીધું.
તાને
હા,
તારે તો કે હું મહી નાખું, હું મારો ઝઘડો કરો.
બુદ્ધિ તો જતી રહી છે તમારી.
આવું ના કરાય.
અરે ઝાટકા મશીન મને તો ખબર જ નથી યાર.
ના
પેલા તું છે ઝટકા મશીન, કોકની ઉતરાણ બગાડશો તમે.
કરજો કે હાલો તમે અડજો, તમે અડજો.
ના ના, હું તો ન્યા દુનિયા માનું હું તો
મારે નહીં, તમે બધા તમારા ઘેર છો, તમે જોડે રહી મને માર
અલે
ફોન પડી જાય
ખવડાવ્યો.
અલે માર ખવડાવે.
પણ આ તો જશે તાને તો પડી ના તો પાછો
ના ના, બરોબર છે, સજા થવી જ જોવે.
જો આ તો જતા રહ્યા.
તારો બીજી વાર કરે નહીં મોર.
અત્યારે
તાણે આવું ના કરાય, તમારે દુગમણી અડે ખબર
નાહી ગયા.
એમ નહીં
પડે, તમે ઉંમર લાયક છો.
અલે ભાઈ, વાત સાચી છે, પણ આ ઝટકા મશીન મેલાય?
પણ આવું કરે
ના નહીં યાર,
ના મેલાય, પણ જોઈને ભાઈ તમારે એવી રીતે ના કરે. તમે છોકરો હોય તમે મુશ્કેલી કર્યું ને.
પણ અમે તો એવું નતા જોતા નહીં, ખાલી બીક પડતા આવતા હતા.
હા, પણ
અલે ભાઈ,
અહીંયા હાથીનું થઈ જાય બીચમાં
ઝાટકો તો અડી ગયો ને.
મારી વાત સાંભળો,
યાર. તમે તો
થોડો ઘણો તો અડવો તો ખબર પડે.
મારી વાત સાંભળો. તારે તો ઝટકા મશીન હોય
ના હોય.
આ આખું ફોન જ ભૂલી ગયો ને એ ડોહો.
રાતી હોય, તારે વાતું છે. અમે મેકીએ છીએ ઝટકા મશીન રાતી.
આ એ છોકરો માટે આ ઝઘડા કરવા મળ્યા રહ્યા.
આ તહેવારના દાડા આવું ના કરાય.
એક પોતાનું પતંગ પતંગમાં લડી મને બોલો તારો આ પેલો જીવ જતો હતો, હાલમાં જીવ જતો
રોજ પૈસાનો પતંગમાં તો જોવા કે ના આવે, આખી જિંદગી બગાડવાની કરી છે.
હાલે હાલે, હું
હતો બોલો.
લે.
વાતો કરતા કરતા લેવડો
હા લે હેડો, આમાં આવું કરતા નહીં કોઈ દાડો.
ઓવે ઓવે.
જવાનું તમારે.
હા, હું આમ જાઉં, હું આવું જાઉં.
એટલે ગેલો પર હેડો તો.
અરે ભાઈ, આમ જાઉં તો આવજો.
તો જય જોગીમાં, જય સતીમાં. તો મિત્રો, આ વિડીયો એક ફક્ત ફક્ત મનોરંજન માટે બનાવ્યો, તો જેથી ઉત્તરાયણની તૈયારી, ઉત્તરાયણ આમાં આવા આવા થઈ તો માની શકો મિત્રો, છોકરા બાબતે ઝઘડો કરતા નહીં. અને આવું ઝાટકા મશીન મૂક્યો તો થોડા દિવસે તો કંઈ ના કોઈ પેલું એ થાય, પણ આ એક વિડીયો મનોરંજન માટે બનાવ્યો ને એમાં થોડા દાડા બતાવે, પણ તમે ના મૂકતા. જેમ કે છોકરો તો ઉતરો ના એટલે પતંગ લૂંટવા ખેતરમાં પડીને થોડો ભજવાડે થાય, પણ છોકરો માટે તમે ઝઘડો ના કરતા, નકર તમારી ઉત્તરાયણ બગડશે. હંપીને તહેવાર મનાવજો અને માની શોગન સાચું કહું તો આ મને તો મને એવો ભોડામ ગરદો દીધો ને તે હજુ દુખાય, પણ તમે આવા ગરદા ના દેતા.
પહોંચી ગયા તા, મજી જબરજસ્ત પહોંચી ગયા.
નકર એ ઉતોના દાડા ચોક થપાય વગર નહીં રહે મારી માની શોગન. એટલે આ વિડીયો ગમે હોય ને તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું કીધું કોઈ
અને હા, ઘંટી દબાવવાનું ભૂલતા
કચેરી લેતા આવજો બા.
તો જય જોગણીમાં, જય સતીમાં.
કચેરીનું